સિહોર સાગવાડી ગામના સુમિતને ઝેરી સાપ દંશ કરતા પ્રજાપતિ સાહેબ દ્વારા તેનો જીવ બચાવવામાં આવ્યો.
રેડી ને? કાંઈ ફરિયાદ હોય તો ક્યાં છે? શું થઈ ગયું હતું તને? ક્યાં બેઠો તો? જીવડું ક્યારે કરડી ગયું?
ત્યાં ઓસરીમાં.
ઓસરીમાં અંધારામાં તું અંધારામાં તો કેમ તને ખબર ન પડી?
ના, અંધારામાં. બપોરે.
પગ પડી ગયો એના પર કઈ?
એના હાથે હતું ને, એ લીધી ને થેલી એમ.
એમ કોણે કાતરી જ નહીં ગયું?
હા.
એવું થયું. સારું. ક્યાં જમણા પગે કરડી ગયું?
હા.
બરાબર છે, સારું. પછી ક્યાં ગયા હતા?
પછી ત્યાં ત્યાં ઉતારવા
એમ શું નામ છે ભાઈ?
ઉતારવા એ ભાઈ નહોતા, બીજા ભાઈ.
હમ એમ સારું. પછી ઉતારવાળા શું કીધું?
ઉતરી જાય કે દવાખાને વયા જાય.
બરાબર, ઉતરી જાય નકર વયા જાય એમ. હવે તો સારું છે ને? સારું.
હા.
બરાબર છે.
બોલો ભઈલા, શું થયું તું?
હે,
તારું નામ ને ગામ બોલ ભાઈ.
ગામ સાગવાડી. મારું નામ સુમિત
આખું નામ બોલ. સુમિત.
પરમાર, સુમિત સચિનભાઈ.
હા,
હું વાડીમાં હતો, પછી ઓસરીમાં ગયો ને પછી ના પાણીનો જગ પડ્યો હતો, એને મારે ઠેલી પડી હતી ને લીધી ને પછી કરડી ગયું.
એ શું કરડી ગયું? જીવડું કરડી ગયું?
હા, જીવડું કરડ્યું.
હમ ક્યારે કરડ્યું હતું?
બાર વાગ્યા બાજુ કરડ્યું છે.
હા, પછી ક્યાં ગયા હતા તમે?
પછી ના સાગવાડી ગામમાં ઉતારવા.
એટલે ભુવા આગળ ગયા હતા?
હા,
એટલે ભુવાએ શું કીધું?
એ ભુવા નહોતા હાજર.
હમ પછી?
પછી ઘરે ના ઉલટી થઈ ને પછી પછી ઘરે અડધે પહોંચ્યા ને પછી રસ્તામાં ઉલટી થઈ પાછી.
હમ હમ પછી પછી તમે દવાખાને આવ્યા?
પછી હા,
કોણ લઈને આવ્યું તમને?
પપ્પાની.
ઓકે, હા, ઓકે.
મારું નામ શશીભાઈ છે. આ મારો દીકરો છે, એને સાપ કરડ્યો હતો. અમે એને પહેલાં અમે ગામમાં ઉતરાવા ગયા, એટલે ત્યાં ભૂવા નહોતા. પછી ફોન કર્યો, ફોન કર્યો પછી આવ્યા, એને ઉતાર્યો. ઉતાર્યો પછી તોય ઉલટી થઈ, એટલે મેં કીધું કે હજી ઉલટી થાય છે, કે તો તમે એક કામ કરો, દવાખાને જાઓ, દવા ને દુવા બે કરો. પછી મેં તાત્કાલિક દવાખાને ગયા, તો રસ્તામાં પાછી ઉલટી થઈ.
અહીંયા પહોંચ્યા એટલે માથું નમાવી ગયું.
એટલે કયા કોના દવાખાને આવ્યા?
પ્રજાપતિ સાહેબના દવાખાને આવ્યા.
હમ.
અહીંયા તાત્કાલિક આવ્યા એટલે ડૉક્ટરોએ તરત સારવાર ચાલુ કરી દીધી. સારવાર ચાલુ કરી દીધી એટલે ડૉક્ટર સાહેબે કીધું કે પાંચ મિનિટ મોડા પડ્યા હોત તો આ કેસ હાથમાંથી વયો હતો. પછી એને એક કલાક સતત પ્રયત્ન કર્યો ત્યારે એ થોડો ઘણો ભાનમાં આવ્યો. અને અત્યારે એના હિસાબે, સાહેબના હિસાબે, આ સ્ટાફના હિસાબે અમારો છોકરો જીવિત છે.
હમ સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
નમસ્કાર, હું doctor D P Prajapati, station road, Sihor, M D physician અને કાર્ડિયોલોજિસ્ટ. એક નવીન વાત એવી છે કે શનિવારના રોજ અઢારેક વર્ષનો યંગ જુવાનડો સર્પદંશની હિસ્ટ્રી સાથે મારા દવાખાને આવ્યો અને મારા માટે એક મોટી ચેલેન્જ એ હતી કે એનામાં જે સર્પદંશના હિસાબે જે ક્રિટિકલ કન્ડિશન એટલે ગંભીર હાલત એટલી બધી ખરાબ હતી કે એના સગા સંબંધી જોડે હું વાત કરવા અથવા એને સમજણ આપવા પણ મારી પાસે સમય નહોતો. અતિશય ગંભીર હાલતમાં મેં મારી ચેલેન્જ સ્વીકારી અને અમારા સ્ટાફને અમારા જે સાધન સામગ્રી છે એની મદદથી એને શ્વાસોશ્વાસ જે રૂંધાતા હતા, બંધ થવાની તૈયારી હતા, એમાં ઇન્ટ્યુબેશન કર્યું, એટલે કે શ્વસન તંત્રના બહારથી મશીન સપોર્ટ આપી અને એકદમ ઝડપથી, જેને કહેવાય ને સમયનો વિલંબ કર્યા વગર તમામ ઇન્જેક્શન દવા કોઈ પણ પાસેથી મંગાવ્યા વગર અમે જાતે જ મેનેજ કરી અને લગભગ પંદર વીસ મિનિટના ગાળામાં એને જે જરૂરિયાત હતી એ બધી તાત્કાલિક ધોરણે પૂરી પાડી અને એનો જીવ બચાવવા મહત્તમ પ્રયત્ન કર્યો. સરવાળે અમે અમારી રીતના જે સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ અમારે જે કરવું પડે એ બધું કરી નાખ્યું હતું, અમને આનંદ હતો. પણ આ પેશન્ટ જે ન્યુરોટોક્સિક એટલે કે શ્વસન તંત્ર પર એટેક કરતો સર્પ, કોબરા બાઇટ, એ ખરાબ હાલતમાં જ્યારે રિસીવ થયું ત્યારે અમને આમ એક જાતનું અંદરથી તો બીક હતી, પણ અમારા માટે ચેલેન્જ સ્વીકારવી પડે એમ હતી, કેમ કે એના સિવાય એને કાં તો બીજા હું ઓપ્શન લઈ શકું નહોતો, બીજા દવાખાને મોકલી શકું નહોતો અને દર્દીને પાસે સમય પણ નહોતો. અને અલ્ટિમેટલી અમે ભગવાનની દયાથી અને અમારી સારવારથી સક્સેસ થયા. અત્યારે આ માધ્યમથી કહેવાનો મતલબ એક જ છે કે જ્યારે પણ આવા સર્પદંશના કેસ થાય, અત્યારે હવે થોડા સમયમાં આ બે એક મહિનામાં ગાળામાં થોડાક આ બધા પેશન્ટ વધારે મળશે અને એમાં જાહેર જનતાને એક અનુરોધ છે કે તમે સર્પદંશ થાય એટલે તાત્કાલિક નજીકના સારામાં સારા આ બધા પ્રકારના સેન્ટર હોય ત્યાં દવાખાને ચોક્કસ પહોંચો. દોરા ધાગા ઉતારવાની પ્રક્રિયા કે અન્ય કોઈ આપણે વિશ્વાસ રાખતા ભગવાનમાં, એમાં રાહ જોઈ અને બેસી રહેવાની જરૂર નથી.
એનાથી કોઈપણ સંજોગોમાં આવી પરિસ્થિતિનું નિર્માણ થાય ઝેરી સાપમાં, ત્યારે એ કોઈપણ વસ્તુ કામ લાગતી નથી. એ છાતી ઠોકીને ચેલેન્જ સાથે કહે છે કે એવામાં પડવું જરૂરી નથી. એમાં સમય વિલંબ થાય ત્યારે એક ડૉક્ટર માટે પણ ચેલેન્જ થઈ જાય છે અને દર્દી રસ્તામાં પણ મોતના મોંમાં ધકેલાઈ જાય છે. તો આજથી હું તમને આગ્રહ કરું કે કોઈ પણ સર્પદંશનો કેસ હોય, સમય બગાડ્યા વગર ચોક્કસપણે નજીકના સારામાં સારા દવાખાને હાજર થઈ જવું.
સાહેબ, દર્દીના સંબંધીને એના પિતાજીને મળ્યા, એને કીધું તો એને સરપંચ કરડતા અમે ભુવા આગળ ગયા હતા, પણ ફેર નહીં પડતા ઉલટી ચાલુ થઈ ગઈ. અમે તાત્કાલિક હોસ્પિટલ ડૉક્ટર પ્રજાપતિ સાહેબને આવ્યા હતા, એને સ્વીકાર્યું કે ટીમે કામ કર્યું છે.
બરાબર છે.
તો આ વધુ શું કહેવા માગો છો?
આ વસ્તુ એવી છે કે સમયનું મહત્ત્વ બહુ હોય છે. ઘણા બધા બિનઝેરી સાપમાં આવા કંઈક પ્રયત્નો કે આવા પણ આપણે નુસ્ખા અપનાવીએ ત્યારે એમ થાય કે ના, અમને મટાડી દીધું છે, પણ હકીકતમાં ઝેરી સાપ અને બિનઝેરી એ પણ હોય છે. ઝેરી સાપ કરડે ત્યારે આ સ્થિતિ ઊભી થાય ત્યારે કોઈ પણ ચેલેન્જ આપણે દવાખાના સિવાય શક્ય બનતી નથી. એમાં વિશ્વાસ રાખવો નહીં, એમાં તમારે શ્રદ્ધા મૂકવી નહીં. તમે કદાચ માનતા હોય તો બે મિનિટ એ માણસને આપણા દવાખાને બોલાવીને પણ તમે આવું કંઈક કરવા માંગતા હો ચાલશે, પણ ઘરે તમે અથવા તો આવી જગ્યાએ દોડાદોડી કરીને જાઓ અને સમય બગાડો એવું હું અપેક્ષા નથી રાખતો. હું ઈચ્છતો નથી કે તમે આવું બધું કરો. ચોક્કસપણે મારી આ વિનંતી સ્વીકારશો અને આમાં ચોક્કસ તમે આ બધા માહિતગાર કરશો તમારા આજુબાજુ પાડોશી મિત્રો અથવા જે કોઈ હોય. અને અંતે એક મારી એક રિક્વેસ્ટ એવી પણ છે કે આ એક અકસ્માત છે અને અકસ્માતમાં માણસ ક્યારેક જીવ જાય છે ત્યારે સરકાર કદાચ આમાં કંઈક થોડું ઘણો લાભ આવતી હોય એવું દેખાય છે, પણ અકસ્માતમાં આ પ્રકારના પેશન્ટમાં ખર્ચો પણ એટલો જ થાય છે. તો ઇમિડિયેટ સારવાર માટે નજીકના સેન્ટર સિવાય તમે વિકલ્પ બીજા ઘણા લઈ શકો, પણ એ સમય નથી હોતો. ત્યારે આવા સંજોગોમાં સરકાર પણ કંઈક થોડું રાહત કરે અથવા આનો નોંધ લઈને સરકાર પણ આ બધા પેશન્ટમાં, લિમિટેડ પેશન્ટો છે, પણ એમાં કંઈક એને સામાન્ય વર્ગમાંથી આવતા આ વખતે પેશન્ટ માટે થોડો બોજારૂપ ગણી શકાય, ખર્ચો વધી જતો હોય છે, ઇન્જેક્શન ભારે હોય છે, સારવાર મોંઘી હોય છે, એટલે એમાં પણ કંઈક કરી શકે સરકાર એવી અપેક્ષા રાખીએ.